દાહોદ જીલ્લાના સીંગવડ તાલુકામા મનરેગા કૌભાંડનું ભૂત ધૂણ્યું, સીંગવડ તાલુકા વિકાસ અધિકારીને કરાઈ રજૂઆત. સીંગવડ તાલુકાના સીંગવડ ગામે મનરેગા યોજનાના નામે બોગસ ચેકડેમો બનાવવામાં આવ્યા. મનરેગા યોજનામાં આવતા કામોની ગ્રાન્ટોનું ભ્રષ્ટાચારીઓ દ્વારા સરકારી તિજોરીના નાણાંનું ફુલેકું. સીંગવડ ગામના મુસ્લિમ સમાજના અલગ અલગ પરિવારના નામે ચેકડેમ, કેટલસેટ જેવી યોજનાના નામે ભ્રષ્ટાચાર. મનરેગા યોજના નામે રેકર્ડ ઉપર ચેકડેમ બનાવેલ બતાવવામાં આવ્યા છે, પરંતુ બતાવેલ સ્થળે પર કોઈ ચેકડેમ જ બનાવવામાં આવ્યા નથી. મનરેગા યોજનામાં જે ચેકડેમ બનાવવામાં આવ્યા છે તે નામના વ્યક્તિઓને ખબર પણ નથી. કેટલાક વ્યક્તિઓના નામે કેડલ સેટ પણ બનાવવામાં આવ્યા છે, પણ ફક્ત કાગળ પર કૌભાંડીને ધીકેળા. આ બાબતે અધિકારીઓ દ્વારા સાચી દિશામાં તપાસ કરી કૌભાંડીઓને ખુલ્લા પાડવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું. સિંગવડથી ફિરોજ ઘાંચીની એક રિપોર્ટ.
છે. એમાં અમારે કોઈ સાત બારની નકલ કે જમીન બી નથી અને ડાયરેક્ટ આ લોકોએ પૈસા અમારા નામથી ઉપાડી લીધા છે અને અમે જાણતા બી નથી.
કયા વર્ષની?
20થી 22.
20થી 22.
હા, 2020-22 આઈટીઆઈ બી કરી છે અમે અને સાદી અરજી બી આપેલી, પણ કોઈ જવાબ અમને આપ્યો નહીં.
કાંઈ નહીં, સારું.
મારું નામ ફિરોજ ઉર્ફે પિન્ટુ સત્તાર ઘાંચી છે. હું સીંગવડ તાલુકાનો છું, સીંગવડ ગામનો રહીશ છું. અમારા ગામને જે મનરેગા યોજનામાં 2020થી 21-22 સુધી આ લોકોએ ડિમાન્ડ કરી હતી અને અમારા નામના ચેક ડેમ, ટેટલ શેડ મારું અને મારી પત્નીનું, એની પછી આ બીજા જે ઊભા છે એમના નામે પણ આ રીતના કરેલું છે. અને જે અમુક જગ્યા બતાવી એ જગ્યાએ ચેક ડેમ છે બી નહીં અને આ લોકોએ ડાયરેક્ટ જ પૈસા અમારા નામથી સરકારી દફતરે ઉઠાવી લીધેલા છે.
તમને કેવી રીતે ખબર પડી?
અમે તપાસ કરી ઓનલાઈન, ત્યાંથી ખબર પડી. તપાસ કર્યા પછી અમે સાદી અરજી આપી ટીડીઓ સાહેબને. પછી સાદી અરજીનો કોઈ જવાબ ના આવે એટલે પછી અમે આઈટીઆઈ ના કરી. આઈટીઆઈ કર્યા પછી બી કોઈ જવાબ નહીં આપતા અને એની પછી બી હજુ 2 દિવસ, 4 દિવસ, અઠવાડિયું એવું કરીને આવું કરે છે એ લોકો.
આઈટીઆઈ કરી કેટલો ટાઈમ થયો?
લગભગ 2 એક મહિના થઈ ગયા, 2-2.5 મહિના.